નમસ્તે, આજે આપણે બ્લડ પ્રેશર વિશે જાણીશું. બ્લડ પ્રેશરના મુખ્ય કારણો. આહાર સંબંધિત કારણો: વધુ મીઠું સેવન કરવામાં આવે, તેલિયા, તળેલા અને ફાસ્ટ ફૂડનું વધારે પ્રમાણમાં લેવામાં આવે, વધુ કેફીન એટલે કે ચા, કોફી અથવા આલ્કોહોલનો ઉપયોગ કરવામાં આવે. જીવનશૈલી સંબંધિત કારણો: વ્યાયામની અછત હોય, સેડેન્ટરી લાઇફસ્ટાઇલ હોય, વધારે મનસ્વી તણાવ અથવા ચિંતા, અનિદાન એટલે કે ઊંઘનો અભાવ હોય. શારીરિક કારણો જેમ કે વૃદ્ધાવસ્થા, ઉંમર વધતા બીપી વધવાની શક્યતા વધારે રહેલી હોય છે. પરિવારજનોમાં બીપીનો ઇતિહાસ હોય. જીનેટિક ફેક્ટર, મધુમેહ એટલે કે ડાયાબિટીસ અથવા કોલેસ્ટેરોલ વધુ હોવું, થાઇરોઇડ, કિડની સંબંધિત બીમારીઓ હોવી, જેના કારણે બીપી આવી શકે છે. બીપીને કાબૂમાં રાખવાના 25 આયુર્વેદિક ઉપાય. લસણ: રોજ સવારે ખાલી પેટ 1 કે 2 લસણની કળી ખાવી જોઈએ. તુલસીના પાન: સવારે ખાલી પેટે 5 તુલસીના પાન ચાવી જવા જોઈએ. આમળાનો રસ: રોજ સવારે 1 ચમચી આમળાનો રસ પીવો જોઈએ. અશ્વગંધા: રોજ 1 કે 2 ગ્રામ અશ્વગંધા પાવડર શુદ્ધ ગાયના દૂધ સાથે લેવું જોઈએ. અર્જુન છાલ: અર્જુન છાલ પાવડર દૂધમાં ઉકાળીને પીવો જોઈએ. મૂળથી યોગાસન એટલે કે પ્રાણાયામ, અનુલોમ વિલોમ, ભ્રામરી યોગ નિત્ય કરવા જરૂરી છે. જટામાનસી: જટામાનસીનો પાવડર 1 ચમચીના ચોથા ભાગ જેટલો લઈને દૂધ સાથે લેવો જોઈએ. ત્રિફલાનું સેવન: રોજ રાત્રે ત્રિફળા પાવડર લેવો જોઈએ. લૌકી એટલે કે દૂધી, દૂધીનો જ્યુસ ખાલી પેટે પીવો જોઈએ. મધ: ગરમ પાણીમાં મધ મિક્સ કરીને રોજ પીવું જોઈએ. એલોવેરાનો રસ: રોજ સવારે ખાલી પેટે 20 ml એલોવેરાનો રસ પીવો જોઈએ. મૂળથી ધ્યાન એટલે કે રોજ સવારે 15થી 20 મિનિટ ધ્યાન જરૂર કરવું જોઈએ. કાળું મરી: સવારે એક કાળા મરી પાણી સાથે લેવા જોઈએ. મૂળથી મીઠું ઘટાડો. ખાસ કરીને સફેદ મીઠું ટાળવું જોઈએ, તેમના બદલે સેંધવ મીઠું વાપરી શકાય છે. અળસી એટલે કે ફ્લેક્સસીડ: દિનચર્યામાં ઓમેગા-3 માટે અળસીનો ઉપયોગ કરવામાં આવે છે. સફેદ તલ: દિનચર્યામાં તલનો સમાવેશ કરવો જોઈએ. અજમો: ગરમ પાણીમાં અજમો ઉકાળીને પીવો જોઈએ. દરરોજ તરત સૂઈ જવું. યોગ્ય અને સંપૂર્ણ ઊંઘ લેવી જરૂરી છે. અનારનો રસ: એક ગ્લાસ અનારનો રસ પીવો જોઈએ, જેમાં શુગર ન હોવું જોઈએ. ભીંડીના ટુકડા પાણીમાં મૂકીને પીવા જોઈએ.
મૂળથી ચિંતા ટાળવી જોઈએ, એટલે કે યોગ અને મેડિટેશનથી તણાવ દૂર કરવો જોઈએ. લીંબુ પાણી પીવું જોઈએ. ગરમ પાણીમાં લીંબુ નીચોવીને ખાસ પીવું જોઈએ. સાંજના સમયે વોક કરવી જરૂરી છે. સૂતા પહેલા પગ ધોવા જોઈએ અને પગમાં તેલ લગાવવું જોઈએ. દરરોજ 15થી 20 મિનિટ શાંતિથી બેસવું જોઈએ. બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવા માટે કેવી કસરત કરવી જોઈએ? તો વોકિંગ કરવું જોઈએ. દરરોજ 30 મિનિટ જેટલું ઝડપી ચાલવું ખૂબ જ અસરકારક છે. તે હૃદયને મજબૂત બનાવે છે અને બીપીને ઘટાડે છે. સાયકલિંગ અથવા સ્ટેશનરી બાઇક દૈનિક 30થી 45 મિનિટ કરવું જોઈએ. હૃદય માટે સારી એવી એરોબિક કસરત કરવી જોઈએ. જોગિંગ કરવું જોઈએ. જોગિંગ ધીમું કે નિયંત્રિત જોગિંગ પણ ઉપયોગી છે. જો તમારું બીપી વધારે હોય તો ડોક્ટરની સલાહ પછી જ આ કસરત શરૂ કરવી જોઈએ. યોગ અને પ્રાણાયામ, ખાસ કરીને અનુલોમ વિલોમ, ભ્રામરી પ્રાણાયામ અને શવાસનનો કરવા જોઈએ.